શેઠાણી ચંબત આ ચમ બદલાય હે?
હું છે શેઠ? હું ખબર.
હે હલો શેઠાણી,
હું છે શેઠ?
આ હો હું આઈને ઉભી રહ્યું જોવો તો ખરો આ.
ખબર થી મન તો થી ખબર.
હે ના, આ બધું જાહર જોહર ને જોવો.
અરે શેઠ, મારા આટલી તો તાક રાખો.
શેઠાણી, આ પણ મને ચમ કરે હે?
હું છે શેઠ?
આ ને કર મને એવું કરાવે
માર તો બ્લાઉઝ ના બટન તૂટી જા શેઠ.
હે એવું?
હવ.
આ પણ હું આવ્યું બધું જાહર જોહર. અલ્યા ભાઈ, તમે કોણ છો?
હું જંગલની રહેનારી ભીલારાણી છું.
અરે શેઠ, આ તો કોણી હે સા હમાલ લ્યો તમારા.
કોણી? જંગલની રહેનારી ભીલા કોણી? ઓ બાપરે,
અરે શેઠ મારા આટલી તો ધાક રાખો. અરે શેઠ મારા આટલી ધાક રાખો.
હું દાખ રાખ્યા ચમચમ કરે હે, દેખાય હે?
હે વાણિયા, જાળવીની પાર જજે, પાછળ મારો ભીલ આવે છે.
ઓ હા, હજી
હા.
નાકે જો વાણિયો.
શેઠોણી આ તો હું કે નીજી કોની તો તો આવે હે એમ કે
સારું.
હે તમને તો વીતતું છે એટલે હારું એમ કહો.
આ મારવાડી વણી વણી રે તીરથ કરો રોમા દેવનો. એ મારવાડી વાણિયો જાતરા જાય, મારવાડી વાણિયો જાતરા જાય ભાઈ, જાતરા કરાવો રોમા દેવનો. એ ઉસે ઉસે ડુંગરે સૌકલ કાળાય મોર ભાઈ, ઉસે ઉસે ડુંગરે સૌકી કાળાય મોર રે, જાજે દાડોમાં કાળી કોયલ બોલે.
આવી રહ્યા. હા.
ટબુકેલા મોરલા ને ઢોતેલા સો અરજો બળો બાપુરડું સોનાર. એ મારવાડી વણિયો જાતરાય જાય યર દોષ બળો બાપુરડું સોનાર.
આગળ આયા પાછળ આયા છો યરો દોષ બળો બાપુરડું સોનરે. મારો વાણી વાણીયો ન જાતરાય જાય યર દોષ બળો બાપુરડું સોનરે.
હે વાણિયા,
કોણ છો તમે?
પુષ્પ પુષ્પાની ગેંગ.
કોણ તમે? કોણ છો?
ચોર ચોર.
હું ચોર?
હા,
તે શું કરો?
ચોરી કઈ
હોની ચોરી કરો?
પૈસા.
પૈસા તમારા બાપા કમાયા નતા તે
હા, ના, અમારા બાપા જ આ ધંધો કરતા.
આજો ચોરી નો
આજ ચોરી ચોરી
ઓમરો ને હોય. હા, શું કરવાનું હોય મારો હોય?
ચોરી
અલ્યા ચોરી કરી કરીને તો તમે જિંદગી બગાડી નાખશો.
નહીં બગાડીએ, ધંધો થઈ જશે આજ.
આજો તમે ઘેર પૂછ્યું તું કે અમે ચોરી કરી હતા, આપણે કેટલોનો ભાગ એમ પૂછ્યું તું? તે પૂછ્યું? પૂછીને ચોરી કરજો. જો
અમાર ચાર ભાગ હે.
ચાલો તો તું તો અમે આ ઓલી હું કબ્બા કાઢે હોની
તમે પેલા હા બગડેલા છીએ.
તું આ બધો ઓળો જેવો કરતા બધા રાહી સરદાર એમ લાગે ને.
અમાર બાપનો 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 બાપની પેઢી
એટલી બધી પેઢીઓ હોય છે ને.
તાણી
અરે આ તો આના ભાઈ હું
અમારે ખેતી જાત છે શેઠ, ચોરી કરીને જ જીવવાનું એવું છે.
અરે ચો નીકળ્યા છો બધા?
ચોરી કરવા
ચોરી કરવા નીકળ્યા છો? તો હોય તો આ તો સભા બેઠી હોય, ચો હોયની ચોરી કરો તમે?
સવારને ઓણિયા લૂંટવાનું છે.
વણિયાને લૂંટવાનું છે?
હવ
આ ખાધું તું ને?
ના ભૂસ આયા હે
નાસ્તો કરાવો છે તાણી. હા, તાણી પેઢીની પેઢી પેઢીની પેઢી પેઢીની પેઢી પેઢીની પેઢી હું પેઢીની પેઢી તાણી કોમથી કોમથી જોજો ચોકાડી જાઓ વગાડે હાથ શિવરાય
તુરી જ અમારે ઘેર
રે જાગલા
તમારે અમારા હાથે આવું. હવ હવ.
હારો ગોઠવો હાડો ગોઠવો તાણી બતાવો ચમચમ થાય એમ ગોઠવો જ ભાઈ. હાલો,
આ અમે નિશાલન તાલે ચલો હેડો વળિયાર તો આઈડી જાય બાર.
હે વાણિયા, મારે વાણિયાનું કામ નથી.
ઓ
તારી પાસે જે માલ હોય તે આપી દે, નકે મારે હાથ લગાવવો પડશે.
હું ચાલે મોણિયો હું તો હું તો મારે તીરસી નીકળ્યો છું તે આ બધું થોડું સેવાનું એવું બધું સામાન છે ને.
વાણિયા, હું તને પ્રેમ ભર્યા શબ્દમાં કહી રહ્યો છું, તારી પાસે જે માલ સામાન હોય તે મને સુપ્રત કરી દે,
શું છે? હા
મારી પાસે કશું નથી, જા.
આપી દે.
નથી આપવાનું, જા.
વાણિયા સમજી જા.
તું સમજી જા,
નહીં વાણિયા, આ જંગલની અંદર અહીંયા તારું કોઈ નથી, તું સમજી જા.
બધા જ છે મારી જોડે.
ભલે તો ચાલ તૈયાર થઈ જા.
તૈયાર.
તૈયાર તૈયાર.
હોશિયાર વાણિયા,
બોલો,
હજી સુધી હું તને પ્રેમ ભર્યા શબ્દમાં કહી રહ્યો છું, તારી પાસે જે માલ હોય તે સુપ્રત કરી દે.
મારી પાસે કશું જ નથી, તારે સાલે કરી લેજા, કરી લે સાલે દે જા.
વાણિયા તું સમજી જા.
મારે
જા, ઉપરથી કુડે તો જ આલુ, નકર નહીં આલુ, જા.
વાણિયા ધડથી મસ્તક અલગ કરી નાખે તારી પાસે જે માલ.
ધડ મસ્તક ભલે જુદો થઈ જાય, ના આપું જા, ચાલે કરી લે.
વાણિયા તું સમજી જા, ચાલ તૈયાર થઈ જા.
તૈયાર હોશિયાર.
હોશિયાર.
યે યે વાહ ભાઈ વાહ. યે યે વાણિયા, સમજી જા, તારી પાસે માલ હોય તે આપી દે, નકે
બોલો.
હું સમજી જોઈ શેઠોણી તો બોલતો જ નથી ને મારા ઉપર કુટ કુટ કરે એની ઊભી થઈને જોઈ રહી હે તાણી. સમજી જા સમજી જા સમજી
વાણિયા આપી દે,
અને જા,
જા.
જે માલ હોય તે આપી દે.
અરે શેઠ, મારા એટલી ધાક રાખો કે
મારી પાસે તો કશું નહીં.
અમે હું દાક રાખી
હું દાક રાખે તારા એટલે આ મને જેમ જેમ કરે છે જોવી છે. આ ઓન એમ કરી શેઠોની પણ મન
બધો બધો જોઈ રહી ની ડવળો ફઈને ઊભો થઈ રહી જો તાણી.
અસલ લાગે, હમ લાગે ઉરાઈ હા તો માનતો તારો મન કલે હું હમ જા
વાણિયા સમજી જા,
ચાલ.
જલ્દી આય.
હા હા, શેઠોણી
હું છે શેઠ,
તમારે કેવું શું?
મારે તો આકડો મોટું થઈ ગયું.
તારા બધા ની લબડી ગયું.
તમારે લબડી નહીં મને શેઠોને લબડી હોય ને.
તાણી આમ બિતાડે મને છે ને કે બરોબર છે તો મોટું શું તો સારું એમ કે.
હે ભગતડા, તારી જોડીમાં જે હોય તે આપી દે, નકે મારે હાથ લગાવવો પડશે.
હે ભગતડા, તારી જોડેમાં જે કઈ માલ સામાન હોય આપી દે, કે મારે હાથ લગાવવો પડશે.
મારી જોલીમાં કેવલ પૂજાનો સામાન છે.
ભલે આપી દે.
જે હોય તે તું જાતે જ લેજે. હે પાપી, પૃથ્વી પર મૂકીશ તો પૃથ્વીના ટુકડે થઈ જશે, આકાશ પર મૂકીશ તો આકાશના ટુકડા થઈ જશે.
હો, આ તો કોક દેવ જેવા લાગે છે. હા, આટલો ગુનો ને પ્રભુ માફ કરો ના.
હું આટલો ગુનો રે કુશલા માફ કરું.
ચોરીઓ ના કરું રે, આટલો ગુનો ને પ્રભુ માફ કરો.
તું હવેથી ચોરીઓ ના કરે રે, આટલો ગુનો રે કુશલા માફ કરું.
ખમ્મા ખમ્મા રે બાપુ રણુજો નારો દેવ.
તો પરચો રે પેલા કુશલાની
આલ્યો તમને વખણ ગેલી ગુજરાત રે માથે માળે ઓ રે અજમેરના બાળુડા. ખમ્મા ખમ્મા રે બાપુ રણુજો નારો
દેવ કુશલાનો અભિમન્યુ ઉતાર્યો રે. ચોથો પરચો રે કુશલા બારટિયાની
આલ્યો. ખમ્મા ખમ્મા રે બાપુ રણુજો નારો દેવ. હે પ્રભુ, તમે જો જાઓ તો મને જોડે લેતા જાઓ.
તને હું મારા રણુજાની અંદર હજી ભાથી તરીકે રાખીશ.
ભલે.
ઓલા પાપીને હું કરાશો ભગવાન તમે?
મરીને સાલ્યો વાણિયો.
આ, યા.